મોમિનીન ઇકરામ, સલામુન અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. લા હૌલ વલા કુવ્વત ઇલ્લા બિલ્લાહિલ અલીયિલ અઝીમ. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي هدانا لدينه الذي ارتضاه وسبيله الذي اصطفاه ونصرنا لما يوجب الزلفة لديه والوصول إليه، وأمرنا لأداء فرض الجمعات وما أوجب علينا فيها من الطاعات، وقسمه لأهلها من العطاء في يوم الجزاء، إنه هو العزيز الحكيم. ثم الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد. وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. وما خلقت الجن والإنس إلا ليعبدون. ગઈકાલે શબે જુમાની મજલિસ હતી, જેમાં આપણે ધરતીકંપના હવાલાથી વાતને શરૂઆત કરી હતી કે અત્યારે આપણે જે ઝલઝલાનો, ધરતીકંપ, અર્થક્વેકનો અહેસાસ અને અનુભવ કર્યો, પણ એક દિવસ એવો આવશે કે જે ઝલઝલો અને ધરતીકંપ બહુ ખતરનાક હશે, જેની વાત ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, ઇઝા ઝુલઝિલતિલ અર્દુ ઝિલઝાલહા, કે જ્યારે એવો ઝલઝલો ખતરનાક આવશે કે જ્યારે જમીનમાંથી દરેક વસ્તુ બહાર નીકળવા લાગશે અને ત્યાર પછી લોકોને કયામતમાં મોકલવામાં આવશે. આખી સુરા છે. ગઈકાલે આપણે એના ઉપર વાત શરૂ કરી. હવે એ વખત આવે એ પહેલા આપણા માટે જરૂરી છે કે આપણે આ જિંદગીમાં ગાફિલ ના રહી જઈએ, એવા કામોમાં વ્યસ્ત ના રહી જઈએ કે જે કામ માટે આપણે અહીંયા આવેલા ના હોય. એક વખત જ્યારે બહુ પહેલા અહીંયા ખુતબો બયાન કર્યો હતો, ખુતબો પડતો હતો, ત્યારે એક મિસાલ આપી હતી કે અગર જો તમે અહીંયાથી માલ લેવા ફોર એક્ઝામ્પલ ચાઇના જાઓ, પૈસા લઈને જાઓ, એરો હોય, દેવીઝ હોય. પણ હવે તમે માલ લેવાના બદલે ત્યાંની રંગીનીમાં ફસાઈ જાઓ અને બધો પૈસો એ મોજ અને શોખમાં ઉડાવી દો, અને પછી જ્યારે તમારી રેતુરની ટિકિટ નજદીક આવે, એ દાંત નજદીક આવે, ત્યારે તમને એમ થાય કે હવે માલ લઈ લો. પણ જોવામાં આવે કે માલ લેવા માટે હવે તમારા પાસે શું નથી? બોલો, દેવીજ નથી. બરાબર છે. એવી જ હાલત દુનિયામાં આપણી થઈ ગઈ છે કે આપણે એક મકસદ માટે અહીં આવેલા, પણ એ મકસદને પૂરો કરવાના બદલે આપણે આ દુનિયાની રંગીનીઓમાં ફસાઈ ગયા. પછી જ્યારે ઝલઝલો ખુદા મોકલે છે કે એ આપણને ટકોર કરવા માટે કે શાયદ તું આનાથી સમજી જા કે તું આ દુનિયામાં શા માટે આવ્યો છે. પછી એક વખત એવો આવશે કે તારે દુનિયાથી જવાનો વારો હશે અને તારી દેવીઝ ખાલી થઈ ગઈ હશે. એ દેવીઝ શું છે આપણી? કોઈ કહેશે? આપણી દેવીઝ આપણી ઉમ્ર છે. આપણી ઉમ્રથી આપણે નેક અમાલ લેવાના છે. આપણો મકસદ આ દુનિયામાં ઇબાદતનો છે. ગઈકાલે ત્રણ વાત ઇમામે સાદિક અલૈહિસ્સલામની હદીસથી બયાન કરી હતી કે ibadat ane bandagini હકીકત શું છે. તો એમાં પહેલી વસ્તુ વાત કરી હતી કે ઇન્સાન પોતાને પોતાનો માલિક ના સમજે. બીજું, પ્રોગ્રામિંગ અલ્લાહને સોંપી દે, આપણે ફક્ત મહેનત કરવાની છે. ત્રીજું કે ઇન્સાન હંમેશા અમ્ર બિલ મારૂફ અને નહીં અનિલ મુનકરમાં મશગુલ રહે, એટલે કે અલ્લાહના હુકમ ઉપર અમલ કરવા અને અલ્લાહે જે વસ્તુ મનાઈ કરી છે એનાથી બચવામાં મશગુલ રહે, તો જ આપણે આ જિંદગીમાં હકીકી અબદિયત સુધી પહોંચી શકશું. અલ્લાહના બંદા બનવું આસાન નથી. અલ્લાહના બંદા બનવા માટે આ દુનિયાની મોહમાયાને દિલમાંથી નીકાળવી પડશે. હંમેશા અલ્લાહની ઇબાદતમાં મસરૂફ રહેવું પડશે. હવે ઇબાદતમાં મસરૂફ રહેવું એનો મતલબ એ નથી થતો કે આખો દિવસ મસ્જિદના કબૂતર બનીને બેઠા રહ્યો. આ કબૂતરની વાત એટલા માટે કરું છું, આપણે હરમમાં જઈએ તો ત્યાં કબૂતર ત્યાં જ બેઠા હોય. ઇસ્લામ આ રોહબાનિયતની મનાઈ કરે છે, પણ હા, નમાઝે જમાઅતનો સવાબ બહુ રાખવામાં આવેલો છે, જેનાથી આપણે વધારે પડતા લોકો ગાફિલ છીએ. મસ્જિદમાં સાથે મળીને દુઆ કરવાનો સવાબ બહુ રાખવામાં આવેલો છે, પણ આપણે તુજુર આળસ કરતા હોઈએ છીએ અને ક્રિટિક કરતા હોઈએ છીએ. ખેર, આપણી વાતને આગળ વધારીએ. એક ઇન્સાનને અગર જો પોતાની જિંદગીમાં સરખી રીતે ઉપયોગ કરવો છે અને પોતાની ઉમ્ર કે જે ઇન્સાનની કેપિટલ છે એને સહી જગ્યાએ ઉપયોગમાં લેવી છે, તો આ 6 ઇબાદત ઇન્સાને અંજામ આપવી જોશે. ઇબાદતના 6 પ્રકાર છે. અમુક માણસો કહે છે કે હું તો રોજ નમાઝ પઢી લઉં છું ને મારી ઇબાદત થઈ ગઈ છે. ભાઈ, ઇબાદત ફકત નમાઝનું નામ નથી, આ એક પ્રકારની ઇબાદત થઈ. એક સલવાત પડે મોહમ્મદ વાલે મુહમ્મદ પર. આ ઇબાદતના 6 પ્રકાર છે. એમાંથી પહેલા પ્રકારની ઇબાદત છે આ શરીરની ઇબાદત. હવે શરીરની ઇબાદતમાં નમાઝ પઢવું આવી ગયું. શરીરની ઇબાદતમાં આપણે બીજા ઘણા કાર્યો કરી શકીએ. દાખલા તરીકે કુરાન મજીદ તરફ જોવું આંખની ઇબાદત થઈ ગઈ. કુરાનને સાંભળવું, આ એક એક્ઝામ્પલ આપું છું, કાનની ઇબાદત થઈ ગઈ. હાથથી કંઈક અહલે બૈતની હદીસ લખી, કિતાબ લખી અને પ્રચાર કરવો, આ એક હાથની ઇબાદત થઈ ગઈ. કોઈની નસીહત કરવી ઝબાનની ઇબાદત થઈ ગઈ. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી સવાલ કરવામાં આવ્યો કે સારામાં સારી ઇબાદત કઈ? રસૂલે ખુદા કહે છે, અલા ઉખબિરુકુમ બિઆઈસરિલ ઇબાદા, કે શું હું તમને ખબર આપું કે જે સૌથી સહેલામાં સહેલી ઇબાદત છે? તો બધા સહાબી કહે છે હા, એક સહેલામાં સહેલી ઇબાદત દેખાડો ને. આજે આગાને પૂછવા જઈએ કે આગા અમને આ પ્રોબ્લેમ છે, કંઈક અમલ દેખાડો ને, તો આગા મોટા મોટા 40 દિવસના અમલ દેખાડે છે. કંઈક એવી ઇબાદત જે ફાસિલ હોય એ ખબર છે અમને. રસૂલે ખુદા બે વસ્તુ બયાન કરે છે, અસમત વા હુસ્નુલ ખુલ્ક. ચૂપ રહેવું અને નેક અખલાક રાખવા એ સૌથી મોટી ઇબાદત છે. પણ આપણે ના તો ચૂપ રહી શકીએ છીએ અને દરેક જગ્યાએ આપણને ક્રિટિક કરવી ગમે છે. અને બીજું, અખલાક તો આપણે નેક રાખી શકતા નથી, કારણ કે આપણી દરેક ફ્રાઝમાં એક ગાળ મોજૂદ હોય છે. શું મોજૂદ હોય છે?
તમે બોલો, ખરાબ શબ્દ ગાળ બોલતા હોઈએ છીએ અથવા કોઈની ગીબત થઈ જતી હોય છે. અગર જો આ વસ્તુ આપણી જિંદગીમાંથી નીકળી જાય, ખોટી જગ્યાએ ક્રિતિક કરવી અને બદઅખલાકી કરવી, તો એ પણ એક ઇબાદત છે. જિસ્મની ઇબાદત આપણે અલ્હમ્દુલિલ્લાહ થોડી ઘણી કરીએ છીએ, જેમાં વધારો કરવાની જરૂર છે. બીજા પ્રકારની ઇબાદત દિલની ઇબાદત છે. શું આપણું દિલ ઇબાદત કરે છે? હા, આ દિલને પણ ઇબાદતની જરૂર છે, કારણ કે એ પણ અલ્લાહની બંદગીમાં શામિલ છે. તો આ દિલની ઇબાદત શું છે? તો કે આ દિલમાં અગર જો મોહબ્બત અહલે બૈત છે તો આ દિલ હંમેશા અહલે બૈતની મોહબ્બત સાથે ઇબાદતમાં મસરૂફ છે. જે દિલમાં અહલે બૈતની મોહબ્બત નથી એ દિલ જાણે ઇબાદતથી બહુ દૂર છે. માટે હર હંમેશ આપણે કોશિશ ઈ કરવી જોઈએ કે આપણે હંમેશા આ દિલમાં મોહબ્બત અહલે બૈતને નૂરાની રાખીએ. એક વખત એક ઘરમાં દીવો હોય, પણ એ દીવો બળતો ના હોય. દીવો છે પણ બળતો પણ ના. એક દીવો છે કે જે હંમેશા બળતો હોય તો એ શું કરશે? આખા શામરને રોશન કરી નાખશે, મુનવ્વર કરશે. એવી જ હાલત મોહબ્બત અહલે બૈતની આપણા દિલમાં છે. આપણા દિલમાં અહલે બૈતની મોહબ્બત દીવા જેવી છે, પણ એ મોહબ્બત અહલે બૈતને આપણે અગર જો જાહિર કરશું, મતલબ કે એનાથી આપણે આપણા દિલને નૂરાની કરી શકશું. હું અહલે બૈતને માનતો હોય પણ એની સીરત મારી જિંદગીમાં ના હોય તો એ દીવો છે પણ બળતો. માટે કોશિશ કરીએ આપણે અહલે બૈતની સીરત ઉપર ચાલી આ દિલને મોહબ્બત અહલે બૈતથી આપણે નૂરાની બનાવીએ. બીજું, આ દિલની મોહબ્બત શું છે? તો કે મને મારા મોમિન ભાઈ પ્રત્યે મોહબ્બત હોવી, આ એક દિલની ઇબાદત છે. દુનિયામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રોબ્લેમ આપણા મોમિન ભાઈ ઉપર આવે, આપણું દિલ ગમગીન થતું હોય તો એ દિલ ઇબાદતમાં મસરૂફ છે. પણ આપણે ત્યાં શું થાય છે? આપણને બહારના લોકો ઉપર વધારે પેટ બળે છે આપણા સમાજના ભાઈઓ કરતા. જરૂરત એ છે કે આપણે પેલા આપણા ભાઈઓને જોઈએ, પછી કંઈક બીજી તરફ નજર કરવા જઈએ. પણ મને બાર બિઝનેસ લેવા હોય, ઘરમાં જે છે ભલે મને ઝેરો મળે, એ મોહબ્બત ના કહેવાય. આ દિલની મોહબ્બતથી શાયદ આપણે ખારીજ થઈ જઈએ છીએ. આ બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ, ઇન્સાનના વિચારને, ઇન્સાનની ફિક્રને ઇબાદતની જરૂર છે. એ કેવી રીતે થઈ શકે?
તો કે એ આ રીતે છે કે ઇન્સાને પોતાના મોમિન ભાઈ પ્રત્યે નેક ગુમાન રાખવું, એ વિચાર કરે છે ને. એક ઇન્સાન પોતાના મોમિન ભાઈ પ્રત્યે સારો વિચાર રાખતો હોય તો એ ઇન્સાનનો વિચાર પણ ઇબાદતમાં મશગુલ છે. એક ઇન્સાન પાસે અગર વાત આવે, વિચાર આવે કે મારો મોમિન ભાઈ શરાબની દુકાને શું કામ ગયો હશે, હદીસમાં છે, હજાર બહાના તમે તલાશ કરો કે જેથી તમારા મોમિન ભાઈના કાર્યોને સારી તરફ લઈ જઈ શકો, સારો વિચાર કરી શકો. આ સારા વિચાર, આ પોઝિટિવ વિચાર ઇન્સાનની જિંદગીમાં, ઇન્સાનની ફિક્રમાં હોવા, એ ફિક્ર ઇબાદત કરી રહી છે. ચોથી વસ્તુ, માલી ઇબાદત, ઇકોનોમી ઇબાદત. ઇન્સાનની જિંદગીમાં ખુદાવંદી આલમે જે વસ્તુ અદા કરી છે એમાં પણ ઇન્સાને બીજા મોમિન ભાઈની મદદ કરી, ગરીબ વર્ગમાં જે પણ મુશ્કેલાત હોય એ રફા કરી પોતાના માલથી, આ માલની ઇબાદત ઇન્સાન હાસિલ કરી શકે છે. ઇન્સાન ખુમ્સ, ઝકાત અને સદકો આપી અને આ માલની ઇબાદતને હાસિલ કરી શકે છે. પણ એક શરત છે, એ ભૂલજો ના. કઈ શરત છે આ માલની ઇબાદત કરવામાં? કોઈ કહેશે? એ માલ જે છે એ હલાલ હોવો જોઈએ. બાકી હરામ માલથી હું ખજાનાના ખજાના લૂંટાવી દઉં તો આ માલની ઇબાદત ગણાશે. હું ચોરી કરીને લાવું પૈસા અને પછી ખૈરાત કરું અને ગામમાં કહેવામાં આવે કે બહુ મોટો સખીદાતા છે. ક્યાંથી સખીદાતા? અલ્લાહની બારગાહમાં કઈ નહીં મળે. માલે હરામ લઈ બીજાને આપેલું છે. ખેર, પાંચમી વસ્તુ સોશિયલ ઇબાદત. સોશિયલ ઇબાદત શું છે? સોશિયલ ઇબાદતની પણ ઇન્સાનને જરૂર છે જે ખુદાવંદી આલમે રાખી છે. આપણે બધા સાથે ગેધરિંગ થઈએ છીએ અહીંયા નમાઝે જુમામાં, આ એક સોશિયલ ઇબાદત છે. એક મજલિસ હોય ત્યાં બધા ભેગા થઈએ, આ ભેગું થવું સોશિયલ ઇબાદત છે. એ ઉપરાંત કોઈ મોમિનના દિલને ખુશ કરવું એ એક સોશિયલ ઇબાદત છે. ઈદમાં આપણે સાની મોકલતા હોઈએ છીએ એકબીજાના ઘરે, જમવાનું મોકલતા હોય, અથવા મોમિન ભાઈને કઈ પસંદ હોય કે હાલ આપણે તને જેને પસંદ વસ્તુ છે એ તને ખવડાવું, તો આ એક સોશિયલ ઇબાદત છે. પણ એમાં પણ ધ્યાન રહે કે હરામ તરફ આગળ ના વધે. મારા દોસ્તને ઝીના કરવા ગમે છે તો હું ઝીના કરાવવા લઈ જાઉં તો આ સોશિયલ ઇબાદત ના થઈ. મારા દોસ્તને શરાબ પીવી ગમે છે તો હા ચાલો હું એને આબાદ માઇલની શરાબ દુબઈથી મંગાવીને આપું, દુબઈમાં તો શાયદ નહીં મળતી હોય, બીજી જગ્યાએ જ્યાં મળતી હોય ત્યાંથી લાવીને આપો, મળે છે. આ આપો તો એ ઇબાદત નહીં કહેવાય, બલકે ગુનાહ કહેવાશે. ખેર, આખરી વસ્તુને ઝહેમત તમામ એક ઇબાદત કે જે બહુ મહત્વતા રાખે છે, કે જેના વગર બીજી ઇબાદત કબૂલ નથી થતી, જેને કહેવાય છે સલબી ઇબાદત, નેગેટિવ ઇબાદત. કેવી રીતે? તો કે જે વસ્તુની ખુદાવંદી આલમે મને મનાઈ કરી છે એનાથી હું પરહેઝ કરું તો એ પણ ઇબાદત થઈ જાય છે. ગુનાહોથી પરહેઝ કરવું ઇબાદત છે. આપણા પાંચમા ઇમામ, ઇમામ મોહમ્મદ બાકિર અલૈહિ સલાતુ વસલામ પાસે એક માણસ આવે છે, કહે છે, મૌલા હું નમાઝે શબ નથી પઢી શકતો, નાફેલા નમાઝ નથી પઢી શકતો, મને મુસ્તાહબ રોઝા રાખવાની આદત નથી, આ બધું હું નથી કરી શકતો, જે વાજિબાત છે એ માંડ માંડ થાય છે મારાથી. તો કે અચ્છા, પણ મૌલા મારી બે ખાસિયત છે. તો કે શું? તો કે હું મારા પેટ અને મારી શરમગાહને હરામથી બચાવીને રાખું છું. બહુ જરૂરી છે આપણી માટે, ખાસ કરીને આપણા ખોજા શિયા ઇસના શરીફ જવાનોમાં પેટ અને શરમગાહ અગર જો આ બે વસ્તુને છૂટી મૂકી દેવામાં આવે તો એ સાથે સાથે કેટલાય ગુનાહ લઈ આવશે. પણ અગર જો આ બેયને કાબુમાં રાખી લીધું તો પછી ઘણા ગુનાથી આપણે પરહેઝ કરી શકશું. ઇમામ બાકિર અલૈહિસ્સલામ ફરમાવે છે કે આ પેટ અને શરમગાહની ઇફ્ફત રાખવી, એને હરામથી બચાવી રાખવું, એને કંટ્રોલમાં રાખવું એ સૌથી મોટી ઇબાદત છે. તો ગુનાહથી પરહેઝ કરવું એ પણ એક જાતની ઇબાદત છે. એટલે કે આપણે હર હંમેશ કોશિશ એ કરવાની છે કે આપણે સવારે ઉઠવાથી લઈ રાત્રે સુવા સુધી આપણું સુવું ઉઠવું દરેક વસ્તુ ઇબાદત હોવી જોઈએ. હઝરત ઇબ્રાહિમ અલૈહિ સલાતુ વસલામ દુઆ કરતા, ઇન્ન સલાતી વ નુસુકી વ મહ્યાય વ મમાતી લિલ્લાહિ રબ્બિલ આલમીન. અય પરવરદિગાર, મારી નમાઝ, મારા અમાલ, મારું જીવવું અને મારું મરવું બધું તારા માટે છે. આપણે આ મંઝિલ સુધી પહોંચવાનું છે તો આપણે અલ્લાહના હકીકી બંદા કહેવાશું અને આ જિંદગીથી આપણે ગાફિલ નહીં કહેવાય. અને જ્યારે આપણે અલ્લાહની બારગાહમાં હાજર થાશું ત્યારે આપણી પાસે પૂરતો અમાલનું ભાતું હશે કે જેનાથી આપણે જન્નત ખરીદી શકશો. આઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. વલ આસ્ર ઇન્નલ ઇન્સાન લફી ખુસ્ર ઇલ્લા અલ્લઝીના આમનુ વઅમિલુ સ્સાલિહાતિ વતવાસવ બિલ હક્ક વતવાસવ બિસ સબ્ર. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. اللهم لك الحمد بديع السماوات والأرض ذا الجلال والإكرام رب الأرباب وإله كل معلوم وخالق كل مخلوق ووارث كل شيء ليس كمثله شيء وهو بكل شيء محيط. أنت الله لا إله إلا أنت الأحد المتوحد الفرد المتفرد وأنت الله لا إله إلا أنت الكريم المتكرم العظيم. ثم الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
أوصيكم ونفسي بتقوى الله. નમાઝ જુમાના આ બીજા ખુતબામાં હું મારા નફ્સને અને આપ સર્વોને તકવા અને પરહેઝગારી તરફ ભલામણ કરું છું. ગયા રવિવારે એક દુઃખદ બનાવ આલમ શિયા માટે વજૂદમાં આવ્યો અને એ છે હુજ્જતુલ ઇસ્લામ વલ મુસ્લિમીન અકબર હાશમી રફસંજાનીનો ઇંતકાલ. ઇન્કલાબની શરૂઆતથી અથવા એના પહેલાથી અકબર હાશમી રફસંજાનીએ ઘણું કામ કરેલું. આયતુલ્લાહ ઇમામ ખુમૈનીના શાગિર્દ પણ હતા અને એમની એક તફસીર પણ અત્યારે આપણી પાસે મોજૂદ છે. તેઓ 8 વર્ષ એટલે કે 2 માંદા ઈરાનના પ્રેઝિડન્ટ પણ બની ચૂક્યા અને પાર્લામેન્ટમાં અને બીજી ખાસ જે કમિટી છે એ લોકોની એમાં અત્યાર સુધી પોતે ખિદમત આપતા હતા અને ઓચિંતા ક્રિસ કાર્ડિયાક થકી 82 વર્ષની ઉંમરે એમનો ઇંતકાલ થયો. જો કે એક વખત પાર્લામેન્ટમાં જે બ્લાસ્ટ થયો હતો કે જેમાં લગભગ પાર્લામેન્ટના બધા મેમ્બર શહીદ થઈ ચૂક્યા હતા, પણ અલ્હમ્દુલિલ્લાહ એ વખતે હાશમી રફસંજાનીને એક ફોન આવેલો અને પોતે ત્યાંથી અર્જન્ટલી નીકળવું પડ્યું હતું કે કામ માટે, અને એ બચી ગયા. એટલે કે વધારે પડતા જે ઇન્કલાબના મેઇન માણસો હતા એ એક બ્લાસ્ટમાં બધા શહીદ થઈ ગયા અને જે મહાન વ્યક્તિ બાકી હતા એ મહાન અમુક વ્યક્તિઓમાં હાશમી રફસંજાનીનું પણ નામ છે.
ખુદાવંદી આલમની બારગાહમાં દુઆ કરીએ કે ખુદાવંદી આલમ એમને ગરીક રહેમત કરે અને એમને જવારે ઇમા અલૈહિસ્સલામમાં જગ્યા ઇનાયત ફરમાવે. એમની ખિદમતો જે આલમે ઇસ્લામ, આલમે તશય્યો અને ખાસ કરીને ઇન્કલાબ ઈરાન માટે હતી, ખુદાવંદી આલમ એમની આ બધી નેકીઓને કબૂલ ફરમાવે અને એમને જન્નતમાં આલી દરજ્જો નસીબ ફરમાવે. ઇન અલ્લાહ વ મલાઇકતહુ યુસલ્લુના અલન નબી યા અય્યુહલ્લઝીના આમનુ સલ્લુ અલૈહિ વ સલ્લિમુ તસ્લીમા. الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد. وأمير المؤمنين علي بن أبي طالب. وفاطمة الزهراء سيدة نساء العالمين. والحسن والحسين سيدي شباب أهل الجنة. وعلي بن الحسين ومحمد بن علي وجعفر بن محمد وموسى بن جعفر وعلي بن موسى ومحمد بن علي وعلي بن محمد والحسن بن علي. والحجة القائم منتظر المهدي. بسم الله الرحمن الرحيم. اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات، تابع بيننا وبينهم بالخيرات، إنك مجيب الدعوات، إنك على كل شيء قدير. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد.
اللهم صل على محمد.